લે ઓય, જો જવું લે.
શું નહીં
આગળ આય તું, આગળ આય. બંધ કર તું ટ્રેક્ટર બંધ કર. શું લે, ટ્રેક્ટર બંધ કર તું.
થયું? દોરવા જવું, બોલો ને, શું કોમ હતું?
તું હરવા દે, ટ્રેક્ટર બંધ કર પેલા.
દોરવાનું તમારે દોરવાનું
તું હરવા નહીં, ટ્રેક્ટર બંધ કર, બંધ કર દે, બંધ કર દે.
એ દોરવાનું
એટલે રસ્તા કાઢી મેલ્યા અમે.
મને શી ખબર રસ્તો ના, આ તો પેલા ભાવાજીને દોરવા જવું.
બંધ કર. અમે અમે અહીં તમારા દખલ રસ્તા કાઢ્યા ઘરમાં રે.
એ તો મને શી ખબર, ભાવાજીને કહો. હું તો ખાલી
મારે હું લે કે મારે તો તમારા ઘર, મારા ઘર વાળા થઈને ટ્રેક્ટર ચમ લાયા?
આ તો કે યાર એને આ નેકરી જવા છે એમ કહેતા હતા.
એટલે એમના બાપે રસ્તો મેલી દીધો હોય કન.
એ તો તમારી બેન ઝઘડો શું હોય મને શી ખબર.
ના ના, એમને એમને રસ્તો કાઢ્યા લ્યો, પૈસા લીધે, અમારો રસ્તો કાઢે.
એ બસ તમારે એમને કહેવાનું.
તમને એવું કને કહ્યું? કઈ એને જ કહ્યું, ભાવા જ કહ્યું ને.
મને તો એને જ કહ્યું કે યાર નીકળી જજો કે હમણાં હમણાં.
બોલાવો એને, ફોન કરીને બોલાવો, બોલાવો એને.
હું તો બોલાવું, મારે શું.
એને આ દશા લાવી દઉં એને. એમને એ પૈસા, એમને જે પૈસા દીધા હોય એમ કરે.
એ વાત તો સાચી, તમારે ઘર આગળ કેવું કર્યું બધું.
જો કેવું કરી નાખ્યું, જો ને આ ચીલા ચીલા કરી નાખ્યા હે.
પણ હું તો નતો, હું ના કહેતો હતો દોરવાનું, પણ કે નીકળી જાવ ઘર આગળ રહીને, એટલે પછી ઘર આગળ રહીને નીકળવું પડ્યું મારે.
હૃદય તો રસ્તા ચમનું કર્યા એ જ ખબર નહીં.
હા,
ઘર, અરે પણ ઘર પડે પણ આવું જેમ ડોબાન ઘમણ કરી હોય એમ જ તો
વાત સાચી છે. હવ કેવું થઈ ગયું? હલો, અરે અહીં આવો ને ખેતરમાં. તમને નાના તો કહેતો હું તમને કઈ રહીને નહીં નીકળવું મારે, ઓમ રહીને આવું. તમે કે નીકળી જવા છું. હા તે આવો હેડો.
બોલાવા છે નહીં.
આવો. અરે આવો ફટોફટ આવો ને, હું તો પાછો વળી જાઉં. ભાઈ ના આવતા હોય તો હું તો વળી જાઉં, મારે શું. હા આવો
આવો.
આવો આવો, બે બે કાકા દોરીને આવું પાછો.
હા, તે આવશે, વાંધો નહીં. હા ના, દોરી નહીં આપે ને અમારે ઘરમાં ટ્રેક્ટર કાઢવાનું છે, તમે જ કહો.
પણ હવે એ તો ના કરાય, પણ હવે નીકળી ગયું તો દોડતો આવું તો લગી એમ.
ના, આ એ હું તમારે દોર છે, હું દોર જો, બાકી મારા ઘર હતા. આ લે, અહીંયા તાર કોમ થઈ જાય.
અરે હું થયું બોલો?
લ તો નહીં કે અમે ઘરમાં રસ્તો કાઢ્યા લેલો હે.
અરે પણ આ તો સરકારી જગ્યા, પંચાયતની જગ્યા, તમે તમે કરો
એ આ મારી સરકારી સરકારી અહીંયા તને આલું છે.
વાત કરો તો શાંતિ રે. અરે
સરકારી અહીં ઘરમાં ચિયો સરકારી રોડ કાઢ્યા લ્યો હે.
ઉભરે. અરે તને આમ નતું કીધું કે આમ ફઈને આવજે? અરે ચોરા ખબર કે આપણે નહીં યાર, બંધ પેલા આ લોકો કરે છે.
પણ એ તો પેલું કેવું જોઈએ ને, પેલું શું કહ્યું તું? ઘર આગળ રહીને કાલે જેમ કહ્યું તું ને?
એને કે એને ઘરમાં થઈને જ કીધું તું ને.
હા એમ જ કહ્યું તું. આડું બોલે, આડું બોલે.
ઓ બા ઉમી રહેજે માર તો નહીં.
મને વળી ખબર નહીં પડતી. ના ના,
અરે મન નાખી ના કવડા ના કર સાઈડમાં સાઈડમાં ના કરે વાત રે, વાત ચાલે ને બોલતો નહીં તાર.
સામાન ના છે એમને.
સમજાવો હો ને.
કાઢો દે ને ભાઈ, હવે કાઢ લેવા દે. આ તો થોડું મારે
ના ને લાય રૂપિયા મેલ દે, લાય રસ્તો હાલ દઉં, લાય મેલ દે પચાસ લાખ રૂપિયા રસ્તેમાં જવું હોય તો.
આ સરકારી જગ્યા તો યાર ભાઈ,
એ ચેવા ઘરમાં રહે તો સરકારી રોડ આવે હે, ઘરમાં કોઈ સરકારી રસ્તો આવે?
તને ભાઈ ખબર નહીં પડતી. તને શું કીધું તું કઈ રોડ વચ્ચે રોડે રહીને આવજે નથી કીધું?
રોડ રોડ કરો, રોડ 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 કરો.
અરે વાત કરવા દે, વાત કરવા દે, વાત કરવા દે ને, વાત કરવા દે, કીધું નહીં, વાત કરવા દે.
ના ના, હજુ તો પાછી ઊંધા પડશે ને અમને.
તને કીધું તને કીધું કે રોડ ઉપર રહીને આવજે આપડે.
વાત કરવા દે, વાત કરવા દે. બરાબર.
ભાઈ આ તો મારા થોડુંક યાર પેલું નોરવાનું બાકી છે.
એટલે તો ભાઈ સરકારી રસ્તા કાઢે લે હતો, મન
અરે પણ નેકરે યાર, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ.
દુશ્મન આડો બેવાના ભાઈ જોડે તો નહીં, એને ભાઈ નેકરવા દો ને.
હા, આટલી વખત દોરી આવો દો, દોરી આવો દો
હા યાર, સમજો વાત નહીં યાર.
અરે દોરિયા દે એની વાત નહીં, વાને નેકરવા દો, પણ તે દન હે ને પારી ઉપર મન નતો નેકરવા દી.
હા
અરે અરે ઝાડ તો જોરદાર થઈ હ, પણ વહરાદારે પડશે ને પાણી ભરાઈ ગયું, પડશે ચાર ચાર.
અહીંથી જતો રહો, ફરીને આવું એના કરતા અહીંથી શોર્ટકટમાં જતો રહો. તો
ઓય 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 કાર્ય, અરે રસ્તો કાઢ્યો કાંઈ ગાડી કાઢું, રસ્તો કાઢ્યો ગાડી.
અરે રસ્તો નીકાળે પણ મારે આગું ફરવાનું થાય એટલે કહું અહીંથી શોર્ટકટમાં જતો રહું.
અરે પણ આ રસ્તો કાઢ્યો ના જવા દો, અહીં ના અહીં રસ્તો થોડો કાઢ્યો, તમે નીકળો બધા નીકળો.
અરે ભાઈ મારે આમ ફરીને ફરવું પડે હ.
ના ના સેટિંગ થાય ભાઈ.
એટલે
આ થોડો આ તો ચેલી મહેનત યાર, વાડ રોપી મેં એ ખબર થાકી ગયો.
ભાઈ તમે તમે અમુક ટાઈમે નહીં કાઢતા ટ્રેક્ટર અમારા ઘરમાં રે.
ચોરે કાઢ દે, ચોરે કાઢ્યું ટ્રેક્ટર તારું.
અમે કોઈ દર નાખી દીધું હોય તો મારે ખાલી એમને મારે હેડીને જવાનું તોય તમે નાખો હ.
ના ના, આ તો તમે રસ્તો પડો તો કાયમ શેડો પડી જાય તો એવું થોડું.
ના યાર જવા દો હેડો આજનો દાડો.
ના ના, મીકના સોની મોન મીકના કરા માડી આવડો નહીં, ન્યા કરવાનો નહીં,
હા તા કોક દાડો નેકરો તા
નહીં ન્યા કરી તાર કે ન્યા કરી. આ તો કટો પડી જાય.
નહીં ને કર્યું.
આ તો કાયમ, આ તો કાયમ રસ્તો, આ રસ્તો આ કોને વાર વાર થાકી ગયો, વાર વાર કરી કરી.
આમ વાત કઈ કરવા અમે તો પણ આખી વાત લઈ જઈએ ઘેર.
આ ઝાડમાં નહીં ન્યા કરશો, રસ્તો કાઢ્યો
હા ભાઈ હેડો નહીં ને કરતા અમે ફરી પણ તમે કોક દાડો ને કરજો,
નહીં ન્યા કરી દે, નહીં ન્યા કરીએ તું ચૂંટણી વાળો તું સરપંચ બીજા વોટ લે આવ્યો તેમાં રી બને તારું પડતું.
ને કરજો.
હવે ફોર્મ ભરે તને કશું વોટ ના લ્યો મોન. અરે
એવું.
એ દાડો તમે વિચારો કહો આમ ખાલી પારી ઉપર જે પારી ગદરાઈ
પછી તો
હા હા, આ
જતી હોય એમ
પણ તો પોતાની જગ્યાએ હતી, આ તો સરકારી, હા સરકારે કબજો કર્યો
ઝેરીલો તો હા, આવો બહુ ઝેરીલો તો બહુ
ઝેરીલો તમે તમે જ કોઈ નહીં ઝેરીલો.
અમને.
બહુ ઝેરીલો હાલો, જબર ઝેરીલો.
અને મારો હારો હોય ને રાશિ હ
એમ તો પાવો કોઈ નહીં કરવા દેવો એના.
કોઈ નહીં ને કરવા દે. અને અમાર ન્યા કરવું, અમાર ન્યા કરવું, અમાર
ઝેરો નાશ નાશ કરે.
વાત ચાલો હા ભાઈ બંધા, સમજાવો સમજાવો તમે સમજાવો
ન્યા કરવું, અમારે ઘરમાં રહે છે ન્યા કરવું.
તમે ઓછા નહીં શેડો મેં ઝેરા નાશ નાશ કરો છો.
સમજાવો સમજાવો. અરે પણ આ આ સર
તમે વાત કરો બકા, હું તો પાછો વાલો મારા ટ્રેક્ટર.
ઓ મિત્રો, અરે પકા ભાઈ એવું નહીં, આ સરકારી જગ્યા બરોબર કબજો કરીને બેઠા બરોબર, તો નેકરો ના પડે. મારે તો કાયદેસરનો રસ્તો
લે અહીં બાપા એમાં સરકારી ખેતર વચ્ચે કાઢ્યા
એ બધું આપણે ના કહેવાય.
આ રસ્તો જાહે, આખો સરકારી રસ્તો આમ.
રસ્તો. પકાભાઈ સમજાવો તમે તઈ કોક દાડો ટ્રેક્ટર લઈને આવતા હશે સરકારી.
તમે તમે કાળા બેઠો, તમે તમે કાળા બેઠો, કાળો
તો આજે જ આવ્યો, આજે જ આવ્યો.
ના પકાભાઈ ચાલુ ના કરશો આજવાની દશા.
ટ્રેક્ટર કાઢો.
હું વળી તને ઉભો મને વળી મને વળી કહીએ એટલે તું આ બાજુ આવીને આ બાજુ તને છત્રી બત્રી ના નામ ના આઈ
મેં તને બોલાવ્યો, મેં તને બોલાવ્યો. અરે હાથ ના ડાયરેક્ટ ઉભી રે, સમજાવો,
હા, લડશો નહીં, લડશો નહીં, લડશો નહીં.
બળ્યું અમને.
કઈ ફેસલો લાવવાનો ના, એવું ના હોય.
એટલો પણ તમે કરો કો ખેરો, પણ હું તો પાછું વાળું.
અરે કહું તો કહો, તમે કાલ આટલા વખત કાલ લાવો દો, તમે સમજાવો ને,
તમે ના પાડો તો
તને ખબર નહીં કે આવો,
તમે સમજાવો, તમે સમજાવો.
ભાઈ ચમનું કાઢું?
તને ખબર નહીં કે આવો રમી માણસ હતો એના ઘરમાં થઈને ટ્રેક્ટર લાવવાનું શું આવતું હતું?
હારા એકરી ગયો તો પછી
અરે ભૂલ થઈ ગઈ, લા એ લા હવે ને જૂની આગળ પાછું થોડું લઈ પાછું થોડું લઈ જવાનું હોય.
લાયા લાયા
બસ ખાલી એટલે કટ કરી.
જો વાત ના સમજ બાકી હે ને અહીં કઈ ઘરમાં થઈને ટ્રેક્ટર કાઢવાનું નહીં.
અરે પણ આ રસ્તો કાયદેસરનો હોય તો યાર
અહીંયા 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 તને કાયદેસરનું આ કેવું કર્યું જો, આ કેવું કર્યું?
શું થયું?
આ કેવું કર્યું જો, આ આવી રીતે
ચડવાના જોજો હો. આ લડનારા છે લાગે.
મને પેલા તો કાઢી યાર, ખબર હતી એને સમજાય કે રોડ વચ્ચે રોડ અરે બોલો,
તો ખબર હતી ને. આપણે કેવું પડે, આપણે કેવું પડે, અહીં ના કઢાય, સમજાવવું પડે. આ ઘરમાં આ ઘર નહીં, ટ્રેક્ટર કાઢવાનું હોય. તમારે રસ્તા લે, રસ્તા આલ્યા તમારે કન.
થયું એ થયું, હવે થયું એ થયું. હેડો હવે નીકળી જવા દે ને, આટલો મારા થોડું દોડવાનું બાકી યાર, કોમ થાય.
ના ના,
મારે તો કાયદેસરનો રસ્તો હતો એટલે હું તમને ના પાડી હતી કરવાની.
અહીં આય તું, અહીં આય ને. એ આમનો આનો ખોડામનો ખોડા મારો થાય હો.
ઓય કાલે યાર, તો યાર હું બેઠો કાલે.
ના ઉભો રે, લે લાય પૈસા લાઈ દે.
ટ્રેક્ટર કાઢ, ટ્રેક્ટર કાઢ.
આ જે બધું ગડરી હોય ને મારે માટી ના ખાવાની. પૈસા લાય, પૈસા લાય.
એ તો પંચાયતમાં વાત કરવી પડે, પંચાયતનો રસ્તો હોય, સરપંચને વાત કરવી પડે, સરપંચને વાત કરવી પડે.
પંચાયત નો અમને લે, અમને તારા ગાલ લાલ ચોર થઈ જશે અમને.
તું કાઢ ના, તું કાઢ ને યાર.
સમજાવો યાર આને.
એ પાવ થોડો લઈ જવાનો છે, ટ્રેક્ટર તો લઈ જઈશું અમે, ચોરે કાઢી
લાલ લાલ કઈ નાખ્યા તમારી દશા છે. દરરોજ ઝેડો નાખો ને શેડાવ. તે હું આવતો હતો તાન ના, આ તો આ દોરવાનું ને એટલે સારું સારું બોલો ના કે તે હું ટ્રેક્ટર લઈને નીકળ્યો ને શેડા કોટા આડા કરતા હતા, એટલે હું બોલતો નહીં ને હું બોલું.
હા, એમ થઈ ના ના ખાય કોક ને કરતું હોય ને તો. હા, તે દર મને પારી ઉપર નતો ને કરવા દીધું.
હા, એટલે ને મને ખબર આવે બહુ ઝેરીલો.
તો શું કરે, આના પાસે થોડું રવા દેવાનું, પાવ થોડું લઈ જવાનું હોય યાર.
હું તો પાછો વળજો, મારે તો કશો વાંધો નહીં.
તમે વળી યાર અંબા અંબા સમજાવો ને તમે, આપણે જે થયું થયું એનો ફેસલો લાવો.
તમારી બેની વાત બરોબર, વાત કરો તમે. હું હું તો કેમ નહીં બોલતો?
એટલે આનું દાંતું વાત કર્યા જેવું.
તે હું ટ્રેક્ટર લઈને નીકળ્યો ને પેલી બાજુ શેડવા જવું હતું મારે, વચ્ચે ક્યાં આવી ગયો શેડું કે એ તો આમ રહીને તો મારા ને
હા, કઈ ચો રસ્તા તમારા રસ્તા દીધા
ભલે પણ આ આવી કાયદેસરની જગ્યા પ્રકાશભાઈ,
બે કિલોમીટર આમ ફરીને આવવું પડ્યું. બોલો, ખાલી શેડો જ હતો યાર, શેડો જ વચ્ચે હતો તો બે કિલોમીટર ફરીને લાવવું પડ્યું ટ્રેક્ટર. બોલો,
લે.
આ આવી કાયદેસરની જગ્યા, કાયદેસરની જગ્યા આવી છે બરાબર.
આ તો બહુ ઝેરીલો.
આ રસ્તો મારા કાયદેસરનો, આ સરપંચ
પણ આ તો આવ્યો કેમ ખબર?
કોઈ મને રૂપિયા નહીં હાલી જોઈ કન, બરોબર?
અરે કહેવું પડે સરપંચ જઈને કો માણું કા કહો,
તે મારે તો એક સરપંચ કઈ નહીં વચ્ચે રોડ કાઢવાનો.
ઓણામાં આવ્યો કેમ ખબર?
સરપંચ ને કોના માણું કા કહો ગાડી.
ઓણામાં આવું ના, પણ આ તો જોડે દોડતો હતો ને એટલે આ ભેગો થઈ ગયો કે દોરિયાલો સારું છે. આમ કીધું
અને પાછો આ તો પૈસા નહીં આપતો, તમને ખબર હે ને, કંજૂસ.
ભલે હેડા મારા મોડું થાય કોમ યાર, નવરો નહીં તમારે જેવો હું.
આ લેવડો ને આટલી વખત દોડતો જવું હેડો ને.
આટલી વખત દોડતો છે, હાથ પૈ કાઢતી ને નકમ ગાલ લાલ ચોર થઈ જશે.
એ હારું ભાઈ, હવે નહીં કાઢી જાણ યાર, ને કરે.
નહીં કાઢ દે. અને રસ્તા ઉપર નીકળે એટલે બેટ રાખજો.
હેડો આવો દો, હેડો આવો દો.
ના ના,
અરે રેન કાઢ લેજો આપણે, અરે રેન જવા દેજો બરાબર.
અલ્યા આને નહીં કાઢવાની જીત તમને.
પણ ડેકર તો રોડ ઉપર જેવો
હમણાં એવું જ નહીં નહીં ગાડી એવું જ નહીં કઈ.
ના ના, હવે તો નહીં કાઢે કોઈ બી આગળ કોણ બોલે હવે, કોઈ ના બોલે, આપણો રોડ આપણો.
સારું સારું તો બોટમ બહુ નાખીને ગયા હતા તઈ બાજુ. હા, હવે ના કહું આવી જશે શેઠ.
આવો દો, આવો દો. એ તું તો ચડે ચડે આવું લે ઓય.
પણ એમ કહું, પૂરામ કેમ દોરાય? પાણી તો ભરવું
પણ આ ચીડે ચીડે આવે નેકર યાર, હવે તારું પતી ગયું બધું.
એનું નહીં લેવા દે, આપણે પૂરામાં પાણી તો ભરવું એમ કહું.
અરે મારો ને ફેર વાગશે, દોડવાનું જ છે આપડે, દોડવાનું જ છે.
ના શેર છો ભરવાનું હારું,
માર દોડના ખવડા કોને બોર ચાલુ, લાઈટ જતી રહી, રાતનો ચાલુ કરીને આવ્યો.
પાણી તો ભરવું તું થોડું ઘણું.
એ તું શું જોઈ રહ્યો? લેવો એ તું શું જોઈ રહ્યો?
અરે ભાઈ જાને જા,
રસ્તો હોય,
ઓય
એ વાનો વળી વાનો વળી
રસ્તો તારો ના કર માડે આવડે.
શું કરવું? દોરી નાખો ને.
સમજાવવાનો અને કાઢવા દીધી એટલે
કાકા ભાઈ દોરી કે પડે યાર, આમાં ના મેળા થાય.
સમજાવા સમજાવા. અરે આપણા આપણી જગ્યામાં દાદાગીરી કરે એવું થોડું ચાલે.
તમારી પર તમારે ખેતર
એ આ તને દાદાગીરી વળી એક વખત કાઢવા દીધી તો નહીં.
અરે મારા
હા, તને વળી એક કાઢવા દીધી હોય, કાઢવા દીધી હોય,
અલે બસ પતી ગયું, પતી ગયું હવે, પતી ગયું, પતી ગયું હવે.
પોતી પોતે ઉભી થાય.
અરે લડો ના, ઉભા ઉભા. અરે લડશો લ્યા, જપો જપો જપો, તમે મારશો ને.
તને વળી સમજાવો
અરે જપો, ના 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 મારે.
આ તો મારી નાખ કારિયા
અરે જપો એમાં હા
સમજાવો ને એક વખત ટ્રેક્ટર કાઢવા દીધી હોય.
કારિયા.
હારે હવે વાંધો નહીં, આપણે આટલું શેડવાનું છે ને દોરીને જતા રહીએ.
ના ના
આ તમે પાણી જ નહીં ભરાયું.
અરે પણ સમજાવવાની યાર, એની જગ્યા તો લગી પૂરી થઈ જાય.
હા તમે હું પતી ગયું તો
પતી ગયું, પણ યાર આવો પાછો દાદાગીરી કરે, તારું કશું નહીં એટલે કે
હા તે વાંધો નહીં, એ મારે ના સમજાવાય, તમારી બેની વાત.
મને સમજાવો ને કહ પૂરું કઈ નાખી.
આ જોડો તમે જોડો, વાંધો નહીં.
નેકર જેવા આવતી ની પાછી એતર બેતર માં નેકર આઈ
એ સમજાવવાનો
આ જોડો.
નેકર પાછી આવતી ને હેતર માં સતરી બતરી મારી
મરી ગઈ એમ ના
તમે આ કેવું કરી મેલ્યું બિચારા બિચારા જોડી
આવતી ને પાછી નેકર આઈ
સમજાવો બકાભાઈ,
હમણાં જ નહીં કરતા ને આ બધું આ જોડે રહે છે.
આઈ જી પાછી આઈને. અરે તારા થબલા બબલા લઈ જજે ને, આઈ લે, આઈ પડી રે વચ્ચે મેલ્યા હતી.
તાર જરૂર હોય તો મેં દે વાટમાં,
હાર બેહોણામાં પરવાની પરવાની શાંતિ પાડી એને.
આઈ જી પાછી.
એ વાટમાં
તમે એમના બાજુ બોલો યાર,
તમે નહીં, તમે તે અમને ટ્રેક્ટર નતા કાઢવા દેતા, તમે
જરૂર નહીં.
એવું નહીં યાર, સમજો ને વાત.
ઓછા નહીં.
વચ્ચે મારે પેલું પડી રહ્યું બધું એટલે પછી અરે લઈ જજે ને કા કેરબો જોયો મેલે માથા મય.
તારે ગરજ હોય ને, તાર તાર ખેતરમાં પડ્યા ગરજ હોય લઈ જજે.
હા લઈ જજો હવે ચોપલા બોબલા. હેડો જોજો બૈરા મીટ ના મેલો પા.
એ આ વાના વળી આના
અરે અરે
અરે વાગશે લે હારા ગોડા.
હમ મરી ગયું એમનો મારા એ એક રીતે ભોળું ફોઈ નાખે.
હાથ જપો હમણાં જોજો મારા. મને એવું લાગે કે તમારે બે વધારે લોબુ થશે લાગે.
બતાવો તને તું મર ને
હું કોક દાડો એટલે ત્યાં તો દોરવાનું કોમ ચાલે છે, કોઈ પેલું એવું નહીં થતું,
કોક દાડો તું મર ને. જવા દેડો, તમે હરખું સાફ કરતા ને શું કર્યું હોય યાર? જવા દેડો.
બોડું ફોઈ નાખે.
એવું નહીં થતું. આ તો દોરવા.
નેકરા નેકર હોય, નેકર અહીં નેકરતી હોય તો
તો વાના વળી હે ને
અરે બૈરામ બૈરામ મેલો ના જોજો.
આ જો આ કેવું કર્યું એને?
વાના વળી
જો આ આ બધું આને ત્યાં ખબર હે કે રસ્તો ને કરવાનો હોય તો બધું
હા વાત સાચી, પણ એવું ના થાય. ઓહો
શું થાય તમારી યાર?
અરે આ શેલના કોક ફોલ થયો એનો લોચા.
આ તો હે ને બકાભાઈ શરમમાં નકર તને તો ને કરવાય ના દઉં.
અરે નેકરના બખરા કરે, નેકરના કલાક લાફો મારે એવડે
જતી
નેકર જે લે આ લઈ લેજે, આવું પાછો આવું તો લગી ટ્રેક્ટર લઈ લેજે બધું
તાર ગરજ હોય ને તો મેલ દેજે વાટમાં.
બધું જ લઈ જાવ. નાગે જો નાગે જો જો નાગે બધું કરે તાર કોઈ નાગે છે
નાગે તો રહેતી નહીં. આવા મારવાનું જ છે, હું એ જો ને ખાલી આવા વાગે.
પાણી આપણે વારીએ
હા.
મારા નાગર કરે યાર.